નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે સ્ક્રીન પર તમને અત્યારે સુરતના ઉદ્યોગપતિ Mahesh Savani દેખાઈ રહ્યા છે. આજે મહેશભાઈ સાથે વાત કરવાની છે, કારણ કે એમના રૂટ્સ તો સૌરાષ્ટ્ર સાથે જોડાયેલા છે, અમરેલીથી આવે છે અને સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે અત્યારે જે ખેડૂતોની સ્થિતિ છે એ સ્થિતિને જોઈને પોતે પણ એટલા જ દુઃખી છે, વ્યથિત છે. તેમની સાથે આપણે સીધી ચર્ચા કરીશું. મહેશભાઈ, અત્યારે જે ખેડૂતોની સ્થિતિ છે એ સ્થિતિને જોઈને આપ શું કહેશો? કારણ કે હજી સરકાર દ્વારા તો કોઈ રાહત પેકેજ અનાઉન્સ નથી જ કરવામાં આવ્યું.
બેન, મને એવું લાગે છે અત્યારે તો કે જે પ્રમાણે હું ગયા વીકમાં સૌરાષ્ટ્રમાં હતો, અમરેલી જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં અમારે મેકડા ગામે 22 દીકરીઓના મેરેજ હતા. હવે ખેડૂતોની સ્થિતિ અત્યારે આ વરસાદને કારણે તો ઠીક છે, પણ આમ જોઈએ ને તો છેલ્લા 20 વર્ષથી આપણે જોઈએ કે 14-15 વર્ષથી જોઈએ તો કપાસનો ભાવ એ જ 1200 1300, મગફળીનો ભાવ ત્યાંનો ત્યાં. અને આજે ખેડૂતોને બિચારાને કદાચ વરસાદ ન પણ હોય તો પણ તમે જુઓ તો એની જે કપાસના ભાવ 1200થી 1500 રૂપિયાનો કપાસ એ આજથી 15-20 વર્ષ પહેલા પણ હતો, આજે પણ છે. એની સામે ખાતર, એનું જે બિયારણ, આ બધાના ભાવ 5 ગણા વધી ગયા. ખેડૂતોની આવક વીઘે 10-15 હજાર રૂપિયાથી વધારે આવક નથી. હમણાં હું સૌરાષ્ટ્રમાં તો બેન એક સીતાફળના ગાર્ડનમાં હું સીતાફળ લેવા ગયો. હવે એ સીતાફળ ત્યાં ખેતરમાં 35 રૂપિયા મળે અને એ જ ગામના બાર રોડ ઉપર એક લારી ઉપર એ સીતાફળ વેચાય, એ 70 રૂપિયાના વેચાય.
હમ
જે માણસ 6 મહિનાથી સીતાફળની ખેતી કરે છે, એની ઉપર ખાતર નાખે છે, એને પાણી પાય છે, સીતાફળને મોટા કરે છે, ફળ આવે છે અને એ ફળ ફક્ત એના એ ગામની રોડ ઉપર આવો તો ત્યાં 70 રૂપિયા થઈ જાય છે.
હમ
એટલે ખેડૂત બિચારો પહેલેથી જ પ્રોબ્લેમમાં હોય છે. અને એમાંય જ્યારે આવો વરસાદ હોય કે દુકાળ હોય, આ વખતે જે વરસાદ પડ્યો છે, કમોસમી વરસાદ કહેવાય આને, કે ન પડવાનો હોય ત્યારે પડે. ખેતરમાં બધા લોકોએ જે એમની મગફળી છે એ ખેંચીને બહાર મૂકી હોય અને પછી એમાં વરસાદ પડે એટલે એ મગફળીની અંદર જ બીજી વાર ઉગી જાય.
હમ
કપાસ હજી લેવાનો ન હોય અને એના જે છીંડવા કહેવાય, એમાં જે ફૂલ આવે, એમાં જે રૂ બેસે, એમાં વરસાદ પડે એટલે એનું વજન વધી જાય અથવા એ બળી જાય, કાળા કપાસ થઈ ગયા છે. કપાસ જે અત્યારે લીલોતરી, જે લીલોછમ હોવો જોઈએ એની જગ્યાએ મેં અત્યારે સૌરાષ્ટ્રમાં જોયું તો કાળો કપાસ થઈ ગયો છે. કપાસ ધોળો હોવો જોઈએ એની જગ્યાએ ત્યારે કાળો કપાસ થઈ ગયો. ખેડૂતોને તમામ લોકોને વિકાસ થયો, બધા પોતપોતાની રીતે કોઈને કોઈ રીતે સદ્ધર થયા, પણ ખેડૂતો 15 વર્ષમાં સદ્ધર થયા જ નથી. આ હું તમને ચોક્કસપણે કહું બેન, એટલા બધા ખેડૂતો પોતાની હૈયાની વેદના લોકોને કોઈને વાત કરતા હોય ને તો કે બધું પતી ગયું, બધું પતી ગયું, એક જ શબ્દ બોલે, બધું પતી ગયું એમ. અને અમારે તો આ વખતે લીલો કાળ પડ્યો એમ કે એમની તળપદી ભાષામાં જે વાત કરતા હોય તો આપણી આંખમાંથી બેન આંસુ આવી જાય, એવી ખેડૂતોની હાલત છે બેન.
મહેશભાઈ, ખેડૂતોની આ સ્થિતિ તો તમે જોઈ, પણ હવે કારણ કે આ કમોસમી વરસાદ ઉપર હજી સુધી કોઈ પેકેજ નથી આપવામાં આવ્યું. તમે પોતે પણ ખેતી સાથે જોડાયેલા બી છો અને તમારા જે ફેમિલીના મેમ્બર્સ છે એ લોકો પણ ખેતી સાથે જોડાયેલા છે, તો મારે તમને એ જ પૂછવું છે કે જો રાહત પેકેજ નહીં આવે તો ખેડૂતો માટે કેટલી તકલીફ હશે અને એક વેપારી તરીકે તમે હવે શું કરવા જઈ રહ્યા છો ખેડૂતો માટે?
જો બેન, મને એવું લાગે છે કે મહારાષ્ટ્ર સરકારે હમણાં જ હજી લગભગ એક વીક પહેલા જ જાહેરાત કરી કે એમના જે દેવા છે એની માફી કરી દેવામાં આવે, અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ અત્યારે સર્વે ચાલે છે પણ, અને એ લોકો સરકાર પણ આમાં 100% ધ્યાન આપવાના છે, કારણ કે ભાજપના ધારાસભ્યોએ, ઘણા બધા ધારાસભ્યોએ સરકારમાં પત્ર આપ્યા છે કે ખેડૂતોને પૂરેપૂરું વળતર મળવું જોઈએ, અને સરકાર પણ એમાં પોઝિટિવ વેમાં જ અત્યારે જે સોશિયલ મીડિયા કે ન્યૂઝપેપરોના માધ્યમથી હું જોઉં છું તો એ લોકો પણ પોઝિટિવ વેમાં કામ કરી રહ્યા છે એવું મને લાગે છે. એટલે પણ જેટલું ઝડપી આપણે તમારા માધ્યમથી એક વિનંતી કરીએ સરકારને કે જેટલી ઝડપી આ પ્રક્રિયા પૂરી થાય અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે. અમે એક ઉદ્યોગપતિ તરીકે અમારું સૌરાષ્ટ્રમાં કંઈ નથી, નથી અમારી જમીન કે નથી અમારું ઘર, રાણપડા અમારું ગામ પાલીતાણા પાસે, તો આપણે તો એક વેપારીની નાતે આપણે એક માતૃભૂમિના ઋણ માટે અમે સૌરાષ્ટ્રમાં જઈએ, આપણે ચેક ડેમો બનાવીએ, સૌરાષ્ટ્રમાં સ્કૂલો બનાવીએ, આરોગ્ય ભવન બનાવીએ, જેટલું અમારાથી થતું હોય એ બધું બધાએ લગભગ પોતપોતાના વતનમાં પોતપોતાના ગામમાં અગ્રણીઓએ કર્યું છે. અને લીલો કાળ હતો, આજથી ઘણા 20-25 વર્ષ પહેલા જ્યારે સૂકો કાળ હતો, વરસાદ નહોતો પડ્યો, ત્યારે પણ આપણે સુરતમાં અહીંયા માણસ માટે તો નહીં પણ જાનવરો માટે અહીંયા કેટલ કેમ્પ ખોલવા આવી બધી વ્યવસ્થાઓ કરી હતી. કુદરતનો ઉપકાર છે કે ચાલો આ વખતે લીલો કાળ છે એટલે પ્રાણીઓને તો કંઈ વાંધો નહીં આવે, પણ મનુષ્યની આવકમાં 100% વાંધો આવે એવું છે, પ્રોબ્લેમ આવે એવું છે, ખેડૂતોને રડવાનો સમય આવ્યો એવું છે. તો સરકાર સાથે સાથે સમાજના અગ્રણીઓ, માનો કે જે ગામમાં રહેતા હોય, અમારું ગામ હોય તો અમારા ગામમાં પણ કોઈ માનો કે કોઈને આવી રીતે પ્રોબ્લેમ થયો હોય તો સર કઈ રીતે સપોર્ટ કરીએ? આપણે એવું નથી કહેતા કે ભાઈ આપણે વીઘે એટલા રૂપિયા આપી દઈશું, કેટલા રૂપિયા આપી દઈએ, પણ એમના બાળકોને ભણતર હોય કે આરોગ્ય હોય એટલી પણ જવાબદારીઓ આપણા જે લઈ જવાય. અને દીકરીના લગ્ન હોય, લગ્ન પ્રસંગ પૂરો કરવા માટે ઘણા બધા ખેડૂતોને લગભગ આપણે એમ કહીએ કે દિવાળી પછી મેરેજ કરીએ અથવા તો ઉનાળામાં કરીએ. એનું મુખ્ય કારણ જ આ હોય કે દિવાળીમાં ઉપજ આવે, એનો માલ, એની ખેતીનો જે માલ હોય એ વેચાતો હોય અને એ જે પૈસા આવે એ એમના દીકરી દીકરાના લગ્ન માટે વાપરતા હોય છે. ત્યારે આપણે બધાએ, તમામ લોકોએ આપણા લગ્નોમાં ખોટા દેખાડા ન કરવા, ખોટા ભપકાઓ ન કરવા અને આપણા ને આપણા ગામમાં પણ આપણે આવા પ્રસંગો બધાની સાથે મળીને કરીએ તો ખર્ચો પણ 25%ની અંદર પૂરો થઈ જાય અને રંગે ચંગે આપણા દીકરા દીકરીનો પ્રસંગ પણ ઉજવાઈ જાય. લોકોને ભૂખ, ખાવાની ભૂખ નથી, પણ જે આવકનો સ્ત્રોત છે એ ખેડૂતો માટે 100% નિષ્ફળ ગયો છે. અને એના માટે દરેક ગામના અગ્રણીઓએ પણ, અમે અમારા ગામમાં જે, અમારા ગામમાં તો હું ખાલી મારી વાત કરું તો અમારાથી થતું હોય તો અમારા તાલુકાનું થતું હોય તો એને બોરવેલ બનાવવાના હતા તો અમે બોરવેલ બનાવ્યા પીપી સવાણી ગ્રુપે, મંદિરો બનાવવા કે આરોગ્ય ભવન બનાવવું. તો હમણાં અમે અમારા ગામમાં આ દિવાળીએ લાઇબ્રેરી બનાવી કે બાળકોને વાંચવા માટે લાઇબ્રેરી હોય, ત્યાં તમામ પ્રકારના પુસ્તકો હોય, યુપીએસસી જીપીએસસીના કોઈ તૈયારીઓ કરતા હોય તો એમને ત્યાં ને ત્યાં ગામની અંદર લાઇબ્રેરી કદાચ બની હોય તો કદાચ અમારા રાણપરડા ગામમાં પહેલી લાઇબ્રેરી બની. એટલે જે કંઈ પણ આપણાથી થતું હોય આપણા ગામ માટે, આપણા વતન માટે, આપણી માતૃભૂમિ માટે, એ દરેક સમાજના અગ્રણીઓએ કરવું જોઈએ બેન.
પણ સાથે મહેશભાઈ, આપને પૂછીશ કે ખેડૂતોને આપ કઈ રીતે મદદ કરવાના છો હવે?
ખેડૂતોનું હજી તો બેન 2 દિવસ પહેલા જ તે 3 ઇંચ વરસાદ પડ્યો અમારા ગામમાં, 3 દિવસ પહેલા જ. તો હવે ખેડૂતોને કયા કયા પ્રકારની અગવડતાઓ છે એના માટે ગઈકાલે પણ અમારા ગામના જે અગ્રણી છે, જે બેલ્જિયમ નિવાસી છે, અમે ગઈકાલે જ અમે મળ્યા હતા કે આપણે ઘણો બધો પ્રોબ્લેમો ગામડાઓમાં છે, તો એ હજી અમે ત્યાં સરકાર પહેલાં શું જાહેરાતો કરે છે અને શું પછી એમાં કમીઓ રહી છે, ક્યાં ક્યાં પ્રોબ્લેમો રહી છે, ભણાવવા માટેના હોય કે આરોગ્ય માટેના હોય કે પ્રસંગો માટેના હોય, તો એમાં આપણે કઈ રીતે સહભાગી થવું એ અમે વિચારશું. અત્યારે તો અમે અમારા લગ્નની તૈયારીમાં છીએ. ગામડાના અમારી જે સૌરાષ્ટ્રની દીકરીઓ હતી અમરેલી અને ભાવનગર જિલ્લાની, એના અમે 2 નવેમ્બરે 22 દીકરીના લગ્ન મેકડા ગામે અમે પૂરા કર્યા અને હવે ડિસેમ્બર મહિનામાં 111 દીકરીઓના લગ્ન છે, એની અમે અત્યારે તૈયારીમાં, તો અત્યારે અમે એની તૈયારીમાં છીએ. પણ સૌરાષ્ટ્રની ઉપર પણ અમારી નજર હોય જ છે. અમારા તાલુકા માટે અમે જે કંઈ પણ કરી શકવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરશું બેન.
બિલકુલ મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.